આ આપણે મગફળીની તલીનો મિશ્ર પાકની નેચરલ ફાર્મિંગનું મોડેલ છે. તો તલ છે એ આપણો સબસિડરી ક્રોપ છે, મેઇન ક્રોપ છે આપણો મગફળી.
મગફળી.
તો બે મગફળીની લાઈન વચ્ચે તલની લાઈન, એટલે તલ ભાઈ નાઇટ્રોજન ફિક્સ નથી કરતું, પણ મગફળી નાઇટ્રોજન ફિક્સ કરે છે. એટલે શરૂઆતનો નાઇટ્રોજન જે તલને જોશે એ બધો એનો જીવનકાળ દરમિયાનનો કોણ આપશે? મગફળી.
મગફળી.
તલ આપણે મગફળીથી વહેલા પાકી જાય, તલ હાર્વેસ્ટ થઈ જાય, બાકીના એના જે વધશે એના રેસિડ્યુ એ બધા આપણે આને મલ્ચિંગ કરી દેવું.
રેસિડ્યુ.
અને આ તમે મગફળી જોઈ લો, આપણે આ ગિરનાર 4 વેરાયટી છે, બરાબર? આ એ છે આખી, અને આ નેચરલ ફાર્મિંગથી કરેલી છે, બરાબર?
એકાદ ઉપાડો ને.
આ એક છોડું ઉપાડું અને આ ખેતર આખું પાણીથી ભરેલું હતું. આ હમણાં પાણી આ ડ્રેઇન થયું, આથી પછીનો ગ્રોથ છે, બરાબર? કોઈ આમાં યુરિયા નથી નાખેલું, કોઈ ડીએપી નથી નાખેલું, કોઈ રોગ જીવાત નથી, નથી અર્લી ટીકા, નથી લેટ ટીકા, બરાબર? ઇન્સેક્ટનું ડેમેજ એકદમ નહીવત છે, જે આપણે ઇકોનોમિક થ્રેશોલ્ડ લેવલ પાસે નથી.
હોય જ બધા.
તો બરાબર આપણે દવા છાંટવાની આમાં જરૂર નથી. હજી તો આ શરૂઆત છે, જો હુયા બેહે છે, બરાબર? હજી તો આ બધા હુયા બેહવાના બાકી છે. અને જમીન એકદમ પોચી રહી એટલે તમારે સુયા બેહવામાં કોઈ તકલીફ નહીં. જો બધા જ સુયા બેહી ગયેલા છે, બરાબર? જમીન આપણે શું છે, મોનોક્રોપિંગ કરીએ જમીન ટાઈટ થાય, વારંવાર કલ્ટિવેશન કરીએ જમીન ટાઈટ થાય. આમાં આપણે બેડ બનાવવા પછી કોઈ પણ જાતનું કલ્ટિવેશન કરેલું નથી. આ એમને આખું આ બનાવેલું છે નેચરલ ફાર્મિંગના આયામોથી જ.
હવે હે ને જુનાગઢમાં હવે હે ને આ શાહ કરતા હે ને પારામાં આવતા છે આ ખેડૂતો.
હા, આપણે એટલે જ વાપસા કન્ડિશન મેન્ટેન તમારી ત્યારે મસ્ત થાય કે જ્યારે તમે ગાદી ક્યારા કરો અને ઓવર ઇરિગેશન નહીં. આમાં હજી સુધીમાં આ વરસાદ આધારિત છે, આમાં કોઈ અમે પાણી નથી આપ્યું. પણ જ્યારે શરૂઆતમાં ખેતર તૈયાર કર્યું ત્યારે ઘનજીવામૃત, પછી દરેક પિયત હવે આપવાનું થશે ત્યારે પ્રવાહી જીવામૃત, આચ્છાદન, મલ્ચિંગ જ્યારે વીડિંગ કરીએ એનું, અને પછી આપણે આના જે તલ કાપશું એના પર પાછા મલ્ચના રેસિડ્યુ કરી દેશું અને રેજ બેડ ઉપર કરીએ એટલે આપણે વાપસા કન્ડિશન મેન્ટેન રહી. અહીંયા સતત 3 દિવસ પહેલાં તમે આવ્યા, વરસાદ ચાલુ હતો, આજ કાલથી હાનથી બંધ છે, તો એ જો વાપસા કન્ડિશન આવી ગયું, પાણી ક્યાંય ભરેલું નથી, ઉતરી ગયું છે, બરાબર? ચાલુ વરસાદે આમાં પાણી ભરાઈ જાય, કારણ કે આ નીચાણવાળા પ્લોટ છે, ઉપરનું બધું ડુંગરનું પાણી આ બાજુ જ આવે. પણ જેવો વરસાદ બંધ થાય, જમીનમાં અળસિયા એટલા છે કે એના છિદ્રોમાં પાણી અંદર વહી જાય, કોઈ વોટર લોગિંગ કન્ડિશન રહેતી નથી અને ડાયરેક્ટ બીજા ત્રીજા દિવસે અમારે વાપસા કન્ડિશન તૈયાર થઈ જાય, એટલે એક્સેસ મોઇશ્ચર છે બધું નીકળી જાય. અને આપણે આ મગફળીની તમે કન્ડિશન જો, બરાબર? એટલે પ્રાકૃતિક કૃષિથી બધા જ પાક સારી રીતે થાય, પણ આપણે મોનોક્રોપ અવોઇડ કરવાનું છે, મિક્સ ક્રોપિંગમાં જવાનું છે, જે એકબીજાના પૂરક પાકો હોય, એકબીજાને નાઇટ્રોજન આપે અને પૂરી પદ્ધતિથી આપણે પાંચે આયામોનો ઉપયોગ કરવાનો છે. એટલે નેચરલ ફાર્મિંગથી કોઈ પણ વસ્તુ ખેતી અશક્ય નથી, કોઈ કેમિકલ તમારે નાખવાની જરૂર નથી.
આ તલની વેરાયટી કઈ છે?